નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલી જિલ્લા પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને નવા તાલીમાર્થીઓને દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો. 8 મહિના દરમિયાન 85 બિનહથિયારી તાલીમાર્થીઓને ઇન્ડોર અને આઉટડોર એકેડમી લેવલની પોલીસ તાલીમ અપાઈ. આજે તમામ 85 તાલીમાર્થીઓને પોસ્ટિંગ અપાયું. સમગ્ર તાલીમ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તાલીમાર્થીઓને કૌશિક વેકરિયા અને જિલ્લા પોલીસ વડાના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે નવા 85 તાલીમાર્થીઓની પાસિંગ આઉટ પરેડ રાજ્યના મુખ્ય દંડક કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી, જેમાં ઇન્ડોરમાં જોઈએ તો આઈપીસી, સીઆરઆરપીસી, બંધારણ વગેરે તાલીમ આપવામાં આવી છે. તેમજ ફાયરિંગ, સ્પોટ ડ્રીલ, જંગલ તાલીમ જેવી આઉટડોર તાલીમ આપતી ઘટતી ઘટનાઓ સામે પહોંચી વળવા માટેની પૂરતી તાલીમ આપવામાં આવી છે. તાલીમ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તાલીમાર્થીઓને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. 8 મહિનાની તાલીમ પૂર્ણ કરી આજે તમામ 85 તાલીમાર્થીઓ પરિપક્વ થઈ દેશની સેવા કરવા તૈયાર થઈ ગયા છે. ત્યારે અમરેલી જિલ્લા પોલીસ વતી અમરેલી એસપી હિમકરસિંહ તેમજ નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જિલ્લા પોલીસ પરિવારના જોડાઈ રહેલા તમામ તાલીમાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમ દરમિયાન લીલિયા ધારાસભ્ય જનક તળાવિયા, સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા, જિલ્લા પંચાયત પ્રમુખ ભરત સુતરિયા, અમરેલી એસપીના ધર્મપત્ની, માતા પિતા સહિત ઉપસ્થિત રહ્યા હતા. તેમજ JP Bhandari DYSP Amreli zone, Haresh Vora DYSP Savarkundla, AB Gohil DYSP Amreli, LCB PI Alpesh Patel, PI SH Khamal, PSI Jayesh Kadchha, taluka PSI PB Lakkad, PSI Bagda વગેરે પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં કર્મચારીઓ તેમજ તાલીમાર્થીઓના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavesh Vaghela, Mumbai Tarang news, Amreli.